કેટલાય વર્ષોથી વઢવાણા તળાવમાં માત્ર દેશના જ નહીં પણ વિવિધ અન્ય દેશોના પક્ષીઓ તળાવમાં મહેમાન બને છે ઠંડા પ્રદેશોમાં હિમવર્ષા થતાં ત્યાંના પક્ષીઓ તેમને અનુકૂળ વાતાવરણ શોધવા નીકળી પડે છે જેમાંથી અનેક પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બને છે અને પક્ષીઓના કિલોથી વઢવાણા તળાવનું વાતાવરણ સતત ગુંજ ઉઠે છે ડભઈ તાલુકાના વઢવાણા ગામે અંદાજીત સોળ કિલોમીટરના ઘેરાવામાં વઢવાણા તળાવ ફેલાયેલું છે ગાયકવાડ સરકારે આ વિસ્તારના ખેડૂતોને ખેતીની સિંચાઈનો લાભ મળે માટે બનેલા તળાવમાં પ્રતિવર્ષ યાયાવર પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં આવે છે હાલમાં શિયાળો શરૂ થતાં યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે હાલ રાજહંસ ગાજહંસ ભગવી સુરખાબ સિંગપર નાની મુરગાબી નીલશીર લુહાર પિયાસણ ચેતવા ગેણો લાલ ચાંચ કારચિયા રાખોડી કારચિયા સહિત વિવિધ પ્રકારના પક્ષીઓ યુરોપ રશિયા સાઇબિરિયા હિમાલય જેવા ક્ષેત્રોમાંથી વઢવાણા તળાવોમાંના મહેમાન બન્યા છે વઢવાણા તળાવનો બાજુનો કિનારો થોડો છીછરો હોવાથી આ વિસ્તારના પક્ષીઓ વધારે જોવા મળે છે આ વિસ્તારમાં પક્ષી દર્શન માટે જંગલ ખાતા દ્વારા ટાવર પણ ઉભો કરાયો છે યાયાવર પક્ષીઓનું સરનામું બનતા વઢવાણા તળાવે પક્ષી દર્શન કરવા માટે પ્રવાસીઓ પણ આવી રહ્યા છે પક્ષી પ્રેમીઓ માટે વઢવાણા તળાવે એક સુંદર સ્થળ બની રહ્યું છે વહેલી સવારથી અનેક પક્ષી પ્રેમીઓ મોટા મોટા કેમેરા લઈને પક્ષીઓની એક એક અલગ અલગ મુદ્રાના ફોટા ક્લિક કરવા માટે કલાકો સુધી બેસી રહેતા હોય છે તેઓ જણાવ્યું હતું કે આ હાર સિત્તેરથી એસી હજાર જેટલા પક્ષી આવી ચૂક્યા છે અલગ અલગ જાતિના જોવા માટે આવું હોય તો સમય સવારેથી ચાર વાગ્યા સુધીનો રતનસિંહ ભીમસિંહ બારિયા ફોરેસ્ટ વઢવાણા વઢવાણા પક્ષી સરોવર એ વડોદરા જિલ્લામાં પૂર્વ દિશામાં આવેલો ડભોઈ તાલુકા તેમજ ગુજરાતનું એક પ્રખ્યાત પક્ષી સરોવર છે દર વર્ષે વઢવાણા પક્ષી સરોવર ખાતે દેશ વિદેશથી અલગ અલગ પ્રકારના કેટલી પ્રકારના અને લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા આવતા હોય છે ચાલુ સાલ શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે જેમ જેમ હિમાલય તેમજ અલગ અલગ ક્ષેત્રોની અંદર જેમ બરફ પડશે બરફ થશે તેમ તેમ આ હુંફાળા પ્રદેશ એટલે કે વઢવાણા જેવા કેટલાય આવા હુંફાળા અલગ અલગ જગ્યાઓમાં પક્ષીઓ આવશે અને અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ આવ્યા છે જેવી રીતે ભગની સુલખા બ્રાજંસ ગાધંસ સિંકપર સોવિલર ઘડવાલ એવા અનેક પ્રકારના પક્ષીઓ આવી ચૂક્યા છે ત્યારે જેમ જેમ ઠંડીનું પ્રમાણ વધશે તેમ તેમ વધુ સંખ્યામાં અને વધુ પ્રકારના પક્ષીઓ આવવાની શક્યતાઓ રહેલી છે ત્યારે અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ છે જે રશિયા લદ્દાખ હિમાલય એશિયાના અલગ અલગ ખંડોમાંથી અહીંયા પક્ષીઓ આવી રહ્યા છે રજાના દિવસોમાં તેમજ અન્ય એવા દિવસોની અંદર પ્રવાસીઓનો ધસારો રહે છે એમાં કુદરતી પ્રેમી પક્ષી પ્રેમીઓને જે નેચર સાથે સંકળાયેલા હોય છે એવા ઘણા લોકો અહીંયા પક્ષીની કે સરોવરની મુલાકાત લે છે અને આવીને આ કુદરતનો નજારો જોવા માટે બભીભૂત થઈ ઉત્સાહમાં રહે છે